કહેતા હતા આ છેલ્લો વીડીયો છે ગાઈસ, ભેગું રહેવું તો છેલ્લો વીડીયો છે, નોખા રહી તો
ખાસ કરીને તમે બધા કોમેન્ટ કરજો કે વીડીયો ઉતારવાનું બંધ કરી દઈએ.
કન્ટિન્યુ 2.5 લાખ રૂપિયા વ્યાજ હતું, 2.5 લાખ રૂપિયા વ્યાજ વાત. આ તો શીપ નો બાપ બીજી શીપ છે જોવા મળી. જુઓ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છે ને? મજામાં તો રહેવાનું હોય. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા વાલા. કન્ટિન્યુ બના રહ્યો તો બાટીને ધબધબાટી, પણ આપણે જવું નહીં મારા વાલા.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. રાંધવાનું શરૂ છે, શરૂ નથી હજી, રાંધવાની શરૂઆત કરું છું.
એમ નહીં, આમ જોવો ગાઈસ, તમને આવું કાંઈ જોવાય નહીં મળે. આ અમારા ઘરે જોવા મળે આવું બ્રાન્ડ વસ્તુ છે આ. આમ જુઓ તમે, ઓ બાપા, આમ તો જુઓ, આ ધંધીના હું શરૂ છે અને હું કર્યા આ કઈ ખબર જ નહીં. મારો મગજ બેન્ડ મારી ગયો.
અમને તાવ આવી ગયો ને પછી હલાતું નહીં.
કૃષ્ણાબેનને તાવ આવી ગયો તે હલાતું નથી. પ્રોબ્લેમ છે થોડોક, શું હોય તે ખબર નથી. કા દવા પી લ્યો તો સારું થઈ હો. તો છે ને બના રહેજો. રહેવાનું આમાં, સુલું આમાં, ને ધવાડાય આમાં ને બધું આમાં. સમજો તમે હવે અમારે શું કરવાનું? જાવું તા હાંકડે હલવાના. હવે છે ને ગાઈસ, થોડો પ્રોબ્લેમ છો ઘરે, ઝઘડો બગડો હોય એવું કંઈક હોય. મોબાઈલ ગયેલો હતો ને મોબાઈલ આવ્યો ને ત્યાં તો બધો સામાન આમાં નાખી દીધો. એ કોના કામમાં? આના. એમ હું લાવ કર્યું હે?
એમ કરે ને.
કેમ? હા, એમ કેમ કર્યું?
એમ બાપુ ખીજાણા બાયથા એટલે મારા સાહેબના પપ્પા મારા બાયથા કે એટલે હું નોખી થઈ.
એવું છે.
હા.
આમ તો નોખી થઈ ગઈ ન કહેવાય. અમને આખા 3થી 4 દીની અંદર ત્રણ ચાર વખત, 10-12 વખત કીધી તું. સરસ, વાહ ભાઈ ભાઈ. ત્રણ ચાર વખત, 10-12 વખત અમને કીધી તું, કાંઈ ડેટો નથી, નીકળો, વીડિયો બનાવવાનું બંધ કરો. અંધાઈ નહીં, પહેલાં તો વાત એક કે વીડિયો બનાવવાનું બંધ કરો, ભીખ માગવાના વાર આવી છે, વીડિયો બનાવવાનું બંધ કરો, એવી વાત અનેક વખત કીધી. ને કાંઈક આમ તેમ ઝઘડો છરો હોય, હું તમને બધું કહી, બધું જણાવી મારા વાલા. બના રહેજો કન્ટિન્યુ. જે થાય આગળ શું થાય કંઈ ખબર નથી. બાકી હવે આ આપણું મકાન જે છે કે છે એવડું બીજું એક વધારી દેવાનું છે. પાણીને એને હારે પતરા બીજા વધારી દઈ. આપણી પાસે કેબી છે તો તમને બધાને ખબર જ છે ઓલરેડી. સપોર્ટ કરવાવાળા માણસને નવો વીડીયો તમે કોઈક જોવા આવ્યો હોય તો ખબર નહીં હોય, નકર તો બધા મિત્રોને ખબર જ છે કેમ છે કેમ નહીં, શું છે શું નહીં. બાકીમાં કોક આપે તો પાછું વધારવાનું છે. બન્યા રહેજો. શું થાય શું નહીં કંઈ ખેર હુજે એવું થાય. બાકી વીડિયા બનાવાય કે બંધ કરી દેવાય, નોખું થઈને વીડિયા બનાવાય કે પછી વીડિયા બંધ કરીને ભેગું રહેવાય માહિતીની ભેગું, કોક કોમેન્ટમાં કહેજો શોખમાં ચોક્કસ. બાકી આપણે તો કાંઈ બાંધ્યા નથી ને આપણને તો કંઈ ખબર નથી ને હું કાંઈ એવડો મોટો છું ને હાસોકલો તો કાંઈ જિંદગીમાં બાંધ્યો નથી ને લગભગ માતાની દયા છે ત્યાં સુધી બાંધી પણ નહીં. પણ કહેવાનો મતલબ ઢીંગડી ઢીંગડી ઢૂંગ બાઈઓનું એલા ભાઈ આમાં આમ તેમ આમ તેમ આમ તેમ કંઈક કામમાં એટલે ઝઘડો છે. હવે હું ઝઘડો છે એ તમને હું પછી કીધી દઈ, પાછા તમે ભેગા થતો બરાબર. ફેમિલી મારા બેટા હું તો સાને મને બેઠા પડી છે સડે, હું કરવું કાંઈ હેડ હુજતી નથી.
હવે આ ઝૂંપડામાં હાકડ પડે છે, થોડુંક વધારવું છે, ગામમાં જવું છે, કોક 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 માલ સામાન આપે કે આવું તો લેવા જવું છે. વિચારો રોટલા બને એમ જો તમને બતાવું. અને અહીંયા જો ઘઉંનો રોટલો બની ગયો એક, બે મારા, અને હવે એના બાજરાનો બને એમ હશે કે અહીંયા બની ગયા.
બની જા. બની જા.
મારે શું કરવું આમાં ફેમિલી? મને કોક કઈ ખાડવું છે, કોમેન્ટ કરો જલ્દી ફટાફટ. હાલો, આને શું કરવાનું છે?
શાક બનાવવાનું.
એવું છે, શીણા લોટનું શાક ખવડાવ મને. જોવો તો ગાઈસ, શીણા લોટનું શાક ખવડાવ.
તો સીણા લોટનું નથી પાછું એકલા.
લે લે, ઝીંગા બોલે થોંડી જશે. ચાલો તો અહીંયા ડીજે કેમ આગળ ડિસ્કો કરી તમે. હાલો તો હું ભાગું જલ્દી ગામમાં આવે. તો ફેમિલી આપણે છે ને નીકળી જશે. હું જાઉં છું ખાસ કરીને પતરાને એવું લેવા. બાકીમાં આપશે ને તો એવું કંઈક કોન્ટેક્ટ કરીને લાવવાનું થાય, નહીતર પછી બાકીમાં નહીં આપે તો પૈસા ગમે એને ગોતવાના થાય. બાકી લાવવું તો પડશે તે એટલામાં તો કંઈક એકલીમાં ચોમાસું તો નીકળે નહીં મારા વાલા આવે, કેમ કે બધો સામાન પાછો વધી જાય ને એના કારણે. બાકી આમ તો આપણા માટે મોટું છે, ઘણું બધું બનાવ્યું તમારા બધાના સપોર્ટથી યાર. અને આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો ને. આ બાવળિયામાં છે ને ઈળું એટલું છે કે મારા ભાઈ ઓય બાપા, એક જ બાવળિયામાં ઈળું એટલું ઈળું કાળિયું વાત કરો માં. અને હવે હું છે ને પાછો ગામમાં જવાનું છું ને એક જગ્યાએ પાછું નિકોલ જવાનું છે. તમારા બધાની ઘણી બધી કોમેન્ટ આવી છે ઓલી ચેનલમાં, તો એ શીપનો વીડિયો બનાવવા જાઉં છું, તો શીપનો વીડિયો જોવો હોય તો જોઈ આવજો મારા વાલા ઓલામાં. આ પછી આમાંય થોડી ઘણી દેખાડી દે. ચાલો બને રહેજો, હું જાઉં જલ્દી ફટાફટ ગામમાં હજી એક ભાઈને ગોતીને પછી બે થી નારે જાઉં, પછી મળશે તમને. ચાલો ફેમિલી, આપણે છે ને મનસુખભાઈના ઘરે આવી ગયા ને આમ જો ખુરશી કેવી પડી, અહીં બે ખુરશી પડી, આ મારા ભાઈ ટેકાવાળી ખુરશી, બોલા હુતા હુતા મારા વાલા જોઈએ જ કરો ને મોબાઈલમાં ગમે એવી ખુરશીમાં બેઠો. અને હવે છે ને એ આવે ને એટલે ફટાકે ભાગવાનું છે. બાકી આપણે આપણા ઘરે શું છે કોઈને હજી કીધેલ નથી. બિના રહેજો ને મજા આવશે. ને આપણે છે ને જવાનું છે નિકોલ ગામ. આ મનસુખભાઈ અને હું ને મનસુખ બે જતા ને તો હવે આ દુકાનવાળા ભાઈ તાર છે. આ દુકાનવાળા બોલે તો કોણ છે? એટલે વિનોદભાઈ ફાર્મલ. વિનોદભાઈ ફાર્મલ ઘરે જા, આગળ આવો બિના. ચાલો ત્રણે પછી જાય ધબ ધબાટી બોલાવી દે. આમ જો કેવો હોય છે બોલો ગાઈસ, અહીં લઈ એનો કેળો હતો ને ફરીને આવ્યો મારો બેટો. ચાલો તો ભાગી જલ્દી હાલો. ઓ યા ગાય my God, આપણે મારા ભલામણ આમ જો પંખા ની હેઠે બહાર ખાવા આવ્યા. આ ઘરનો બહાર ઓછો પડે ને આ પંખાનો બહાર ખાવાનું શરૂ કર્યો મારા વાલા. આમ જો અરે એક નંબર વાદળા બાદળા આમ જો કઈ ઘટે નહીં, મજા આવી જાય. ચાલો તો જઈ બાટ. ફેમિલી આપણે છે ને પૂગી જશે દરિયા કિનારા ઠેઠ. આમ જુઓ આ આવડું આ છે ને આવડું આ શીપ જેવું, એને ઓલરેડી કહેવામાં આવે છે કંઈક થાપડા જેવું. તો એ માલ સામાન હેરફેર કરવાનું વસ્તુ છે, નીકળી ગયેલો છે નાડા બાડા તોડાઈ, એ બધું તમને પાકી ડિટેલ મળશે. પણ ઓલી ચેનલમાં તમારે ગાઈસ કરવું પડશે કોન્ટેક્ટ, મોટી ચેનલમાં. તો ફટાફટ જઈ આવો અને એમાં જોતા આવો, મજા આવશે. અને હવે હું એ વીડિયો શરૂ કરું મારા વાલા, એટલે બાટે બોલે ને આ બે ઊભા અને જવાનું છે એની માથે આપણે, બરાબર ને? તો બિના રહેજો. ચાલો આપણે છે ને શીપ જોઈને ભાગ્યા, પણ ભાગવાનું પાવ પલાન ફેરવીને આવડા નિકલનું બારો જોવા આવ્યો કે હાલો. તો અહીંયા છે ને જોવા આવ્યો તો આમ જુઓ, ઓય બાપા બગીચા જો કતને જ્યાં હોય તો શું કરવાનું કો ગાઈસ. આ પણ આ મારા ભાઈ ખેલ માકડીને ઘોડે ગમે એના સડી જાય બોલો. આ આપણો બાપણ હોય છે એની જેમ સડે. ઓલા પેલા ઓથારો છે ભાઈ, સુલો બોલો બધું છે. અને છે ને ગાઈસ આવું છે. ઓહો એ વિશાળ મોટો હેવી બે છે ભાઈ, બાંધાળો ફૂલ મોટો નીકળલો બંધારો છે.
ફેમિલી, આપણે છે ને નીચે આવી જાય. નીચે બોલે તો કે હેઠે આપણે પુલ ઉપર ઉતરી જા. આ પગથિયા કે આ પગથિયા ઉતરવાનું ઓય બાપા, આ તો શીપ નો બાપ બીજી શીપ છે જોવા મળી. જુઓ બન્યા રહેજો, મજા આવી છે ને. આમ જો વિનોદભાઈ તો ત્યાં પૂગી જાય ગાઈસ. વિનોદભાઈ ના છે ને મનસુખભાઈ પછી અહીંયા આટા મારે. બોલો આમ છે અંદુય. અમે ત્રણેય નોખા નોખા થયા, મજા આવે જોવાની અંદરથી જોવે અંદર આવની મજા આવે. ચાલો બન્યા રહેજો, મજા આવી છે. લાઈક કરી દેજો, ચેનલ લાઈક કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ. હવે આપણે છે ને ભાગવાનું છે ને પગથિયા ચડવાના છે. બોલો તો ફટાફટી ફટાફટી પગથિયા ચડી અને મારો ભાઈ આ કઈ પગથિયા કઈ નાના ને ફૂલ મોટા છે એવી બેગ. એ ભલા મોરી રામા, ભલા તારી રામા, બે પડખેલી ભેગું થઈ ગયું હોય તો આપણો વયો જાય. હા, એની કરતા જલ્દી જલ્દી ચડી જઈને પછી મળી. આપણે છે ને ઘરે પહોંચી જશે ને આવડા ફેરી સા ફેરી બદલાયું ને આવડું આ લીધું, સેમસંગનું દીધી દીધું ને આ LG નું લાવ્યો છું ને આમાં છે ને બરફ પડે છે, એટલે કે આપણે છે ને બરફની તપેલી સાંજે મેં લીધી તો આમાં ખાંગડો થઈ જાય જુઓ. પછી અહીંયા બરફ પડ્યો તો એ આગળ કાઢી લીધું ને પાણી ભરીને પાછું મેક્યું છે. અને ફૂલ એસી રૂમ આપણે લઈ લેખા ફેફસી. પછી આમાં મેકલ હોય બકાલો, કાંઈ વાંધો નહીં. અને આની કિંમત છે ને 6500 રૂપિયા છે. 6500 રૂપિયામાં લાવ્યું હોય. પછી બરફ આગળ કાઢ્યું દેખાડું જોજો તો, બરફ જોજો તો છોકરો. જો ગાઈસ,
મંડાઈ રાખ્યો.
આવા ટુકડા બની ગયા, મસ્ત મજા આવી ગઈ. ચાલો તો પાણી ટાઢું પી લઈને મોજ કરી કરી. તો સને ફેમિલી મારા વાલા, આપણે કન્ટિન્યુ હવે આટા મારીએ ને બગા ખાઈને હવે જવું છે પાછું ગામમાં. આમાં કંઈક એસ્ટીમેટ કાઢતા અમે બે જણા. આ છે ને જો આવડું આ તમારા બધાના સપોર્ટથી આપણે બનાવેલું છે કા.
હા.
અને આ છે એવડું હજી પાછું બીજું બનાવવું જોઈએ તેવા બધું ઓલા ઘરમાં સામાન આ ઘરમાં આવીએ કે એટલે આ 10 પતરાનું છે તો હજી 14 પતરા લાવવાની ગણતરી છે.
હમ.
14, 15, 16, 17, 18, કાં 18 લાવવાનું થાય. 18 પતરાનું આ કાટમાળ, પછી આ હેઠે સિમેન્ટ. હોય બાપા, વેરેન્ટાઇઝ ખર્ચો બહુ ચડી જાય ને. જોઈ વિડીયોમાં કન્ટિન્યુ સપોર્ટ રાખજો અને ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો હું કરીએ અમે એમ ભૂલા વગર કા.
હા,
એટલે નોખા થઈ જવાનું છે કે નથી થવાનું હજી? હાસુ કીધે મને તો ખબર પડે કંઈક.
તો પણ કાઢી મૂક્યા તો પછી શું છે?
હા ભાઈ, મારા પપ્પાએ કીધું તમારે જરૂર જ નથી ભૈયા, તો તમારા બાપનું અહીંયા કંઈ નથી એમ જ કીધી તું હોય હવે તો કા કોટડા જઈ જાઓ ના જઈને વિડીયા બનાવો એમ જ કીધું ને. હું તો નહોતો આને આમ લાગે એમ કહેતા કા.
હા, એમ કીધું બધું તો પછી હું.
આ ખાલી એલા ની જેવો ગોળો, એમાં શું છે ગોળો ભરવાનું કીધું આને. આને મારા પપ્પાએ તે ગોળો ન ભર્યો, આને છોકરા પાસે કામ કરાવ્યું. એટલે કે મારા વેલજીભાઈ છે ને એના છોકરા બે હતા, એને કીધું, એને પાણી નામી દીધું કાલ લઈને પમ દી એમ. તો કાલમાં પાછું બગડા થતી બોલાવી વાત કરો તે કેમ પાણી ન નામ્યું, તારી મનો આમ તેમ કરી લઉં પાણી કેમ ન એમ વાત હતી કા.
હમ.
ત્યાં કે ટેમ નહોતો તે ન નામ્યું કે એમ કે કીધું, શું કીધું?
ને નામ મને એમ.
ને નંબર એમ નતું કે તેમ નતો તે ન નાય, પછી છોકરા પાસે નંબર આવી એમ.
તો
પછી કામ કરતા બળ પડે.
કામ કરતા બળ પડે, વીડિયો બનાવ નથી, એવું બધું કીધેલું છે. હવે હું જાઉં પતરા લેવા માતાના નામ લઈને, બાકીમાં આપે તો ઠીક છે, ન બાકીમાં આપે ને તો તમારે બધા પાસે પૈસા હું માગી, એટલે કે ઉશીના કેનર બેનર નહીં, ઉશીના માગી. જે પૈસા માણા હોય ને 2% વ્યાજમાં મને પૈસા દેજો, 50,000 અથવા લાખ જેટલા માગું એટલે આપણે બોલી કરીશું, બોલી પ્રમાણે પાછા આપી દેવું. ન આપું તેથી જીવ લઈ લેવાનું પાકું. એટલે તારો ડોહો હું કરે મારી લાખો ને લાગે ઉપાડી લે, પછી જીવ લઈ લેવાનો એટલે પૈસા કદાચ જો કે ન કરે નારાયણ, જો કે આપણે વ્યવહારમાં એક નંબર છે, ગામમાં કોઈ ના ન પાડે.
એમ નહીં.
બાકી આપણને આખા ગામની અંદર આપે, ઓળખતા હોય ન આપે, ન જાય એ ન આપે, બરાબર, જાતા હોય એ આપે. અને શું કહેવાય કહું, પૈસા એવી વસ્તુ છે ભાઈ, નો એ કરેક્ટ થાય, નો થયું તો આમ કે
નહીં તો વહેલા મોડું થાય પછી પણ આપી દઈએ એમ.
એ તો વ્યાજ તો આપીએ છીએ ને, પણ એલા ભાઈ એમ કન્ટિન્યુ 2.5 લાખ રૂપિયા વ્યાજ હતું, 2.5 લાખ રૂપિયા વ્યાજ વાતા 3% વ્યાજ હતું, ખાલી 80,000 હતા, તો પછી એટલું આપી ન છે.
તો આવડા બધા આપણને ફૂલ સપોર્ટ કરશે વાની ચેનલમાંથી. એટલે પછી
તો હવે આમ જો લિંક આપેલી છે એમાં તો ખાસ સપોર્ટ કરવા જાવ એટલે એમાં હાલે બાટી બન્યા રહેજો. હવે વીડિયો બંધ કરી દઈ, બનાવીએ કે એ કહેજો, અને હું જાઉં પતરા લેવા. ચાલો,
ખાસ કરીને તમે બધા કોમેન્ટ કરજો કે વેડિયા ઉતારવાનું બંધ કરી દઈએ કે ભેગા રહી, કે નોખા રહીને વેડિયા ઉતારીએ, કે પછી વીડિયો ઉતારવાનું બંધ કરીને ભેગા રહીએ, કોમેન્ટમાં કહેજો તમે બધા.
આમ કહેતા હતા આ છેલ્લો વીડિયો છે ગાઈસ, ભેગું રહેવું તો છેલ્લો વીડિયો છે, નોખા રહી તો વીડિયો આવશે, ભેગા રહી તો છેલ્લો. કોમેન્ટમાં કહો જલ્દી. હાલો ફેમિલી, આપણે છે ને આવી જશે અને આવડો લોખંડ જો કાઢી લીધું, આવી ગયું. અમારે વિનોદભાઈ ઊભા છે, આ દુકાને આવ્યા છે, આ બંગલો, આની માથે ચડો એટલે દરિયો દેખાય તો આવો, ન દેખાય એટલે ગમે એવા કરી દે ઘા આપણે, પણ દેખાય તે દરિયો. મારો બેટો દરિયો દેખાય. એક વખત બોટ જતી હું જોવા ચડ્યો, બોલો એને તો બોટ નહીં જોયું ને એવું લઈ. અને હવે આ થાંભલીઓ લઈ જવાની છે, પછી પતરા લઈ જવાના છે, જોઈએ છે. હાલો, આ દુકાનવાળા થોડા ખારા છે મારા માટે, બન્યા રહેજો. છે ને ફેમિલી, તો એટલે આપણે એટલું લીધું છે બધું લોખંડ. આપણે તો આવી રીતના લોખંડ લીધું. અને કાંટો કઈ બાજુ છે? ઓલી બાજુ છે મારું બેટું. અને અત્યારે તો બંધ છે લગભગ, શરૂ નહીં હોય, જોઈ લે વાળો તો છતાંય બંધ છે મારા વાલા, એટલે કે જોખીને બંધ કરી દીધું. આવડું હશે ને, આ મેજિક આવી ગયું છે, એમાં સડેદાન છે, 3-4 મુર્ગા છે. અને હાઈ ફેમિલી, સારું સારું છે ને ગાઈસ? સારું ગાઈસ, વાહ. તો ચાલો બિના રહેજો. અને હવે છે કે ફટાફટ જઈએ અમે અહીં લઈ પાછા ત્યાં ઘરે. અને હજી પતરા લેવાના છે, એટલે એ મારું બેટું ભૂલાઈ ગયું. પછી સિમેન્ટ લેવાની છે, બિના રહેજો. ચાલો છે ને ઘરે પહોંચી ગયું છું. અહીંયા તો સિમેન્ટનું થેલિયું આવી ગયું, અહીંયા લોખંડ આવી ગયું, અને હજી પતરાને ઓલા આપણે ગાડીમાં ઉતરે છે. ને અહીંયા રોટલા બનવા મળ્યા. આમ જુઓ, અહીંયા રોટલા બને, અહીંયા બને છે રોટલા. ફોન શરૂ છે, વીડિયો કોલ, દૂધ દે છે. અમારે રાઘો હતા દૂધ લેવા આવ્યો. કમ રાઘો હતા હારો. ચાલો તો બના રહેજો આગળ, પછી મજા આવી. ચાલો ગાઈસ, પતરા ઉતરી રહ્યા છે. જુઓ તમે કેવી ભીડ છે પતરા ઉતરવાનું, જુઓ આમ.
આંગળી બાંગળી સુધી સેપાઈ જાય પણ ઢીલું દેવાનું નથી થતું ધંધો. વિનોદભાઈ ખામા કરી છે મારા વિનોદભાઈ ખામા કરી છે. જો જો જો, હવે હવે.